નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત. મિત્રો, આજે આપણે વાત કરીશું ભીંડાની સફળ ખેતી વિશે. ભીંડા એ શાકભાજીનો ચોમાસું તથા ઉનાળુ ઋતુમાં થતો અગત્યનો પાક છે. ભીંડામાં ચોમાસું ભીંડાની ખેતીની વાત કરીએ તો તેના માટે કેવી આબોહવા જોઈએ? તો આ પાકને ગરમ અને ભેજવાળી આબોહવા વધુ માફક આવે છે. વધારે પડતી ઠંડીમાં આ પાક થઈ શકતો નથી. ભીંડાની જાતો વિશે વાત કરીએ તો ગુજરાત શંકર એક, ગુજરાત બે, પરબ્રહ્મી ક્રાંતિ, આણંદ ભીંડા પાંચ જેવી જાતો પ્રચલિત છે. પરંતુ ગુજરાત શંકર એક અને ગુજરાત બે જેની શીંગો લાંબી, લીલી, કુમળી તેમજ આકર્ષક હોય છે, તેથી બજાર ભાવ સારો મળે છે. જમીનની તૈયારીની વાત કરીએ તો ભીંડાના પાક માટે સામાન્ય રીતે બધા જ પ્રકારની જમીન ચાલે, તેમ છતાં સારા નિતારવાળી, ભરભરી ગોળાળુ અને મધ્યમ કાળી જમીન વધારે માફક આવે છે. વધારે પડતી કાળી જમીનમાં જેમાં પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ભીંડાનું વાવેતર કરવું નહીં. જમીનની તૈયારીમાં જોઈએ તો જમીનને ભરભરી બનાવી ચાસમાં છાણિયું ખાતર અને પાયામાં રાસાયણિક ખાતરો આપવા. ભીંડાની ખેતીમાં વાવણીનો સમય જોઈએ તો ચોમાસું ભીંડાનું વાવેતર જૂન જુલાઈ મહિના દરમિયાન કરવાથી ઉત્પાદન સારું મળે છે. ભીંડાની વાવણી થાણીને કરવી જોઈએ. દરેક થાણે બેથી ત્રણ બીજ મૂકીને વાવેતર કરવું જોઈએ, જેથી હેક્ટરે બીજ પાછળનો ખર્ચ વધારે ન આવે. ચોમાસું ભીંડાની વાવણી સાઠ બાય ત્રીસ સેન્ટીમીટરના અંતરે કરવું જોઈએ. આ અંતર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થોડું ઘણું વધુ ઓછું હોઈ શકે છે. આ ખેતીમાં પિયતની વાત કરીએ તો ચોમાસામાં વરસાદની પરિસ્થિતિ અને જમીનની જાતને ધ્યાનમાં રાખીને જરૂરિયાત પ્રમાણે પિયત આપવું. વધારે પ્રમાણમાં પિયતની ખેંચ ન પડે તેનું ધ્યાન રાખવું. ભીંડાના પાકમાં નીંદણ નિયંત્રણની વાત કરીએ તો પાકની શરૂઆતમાં કરબડીથી બેથી ત્રણ આંતરખેડ કરવી તેમજ હાથથી પણ નીંદણ દૂર કરવું. જો મજૂરોની અછત હોય અને દવાથી નીંદણ નિયંત્રણ કરવું હોય તો પેન્ડીમિથાલિન અને ફ્લુક્લોરાલિન એક કિલોગ્રામ નીંદણનાશક દવા પ્રતિ હેક્ટરે વાવણી બાદ તુરંત છંટકાવ કરવો. ત્યારબાદ પિસ્તાલીસ દિવસે હાથ વડે નીંદણ દૂર કરવું, જેથી વધારે ફાયદો થઈ શકે. આ ખેતીમાં ખાતરની વાત કરીએ તો જ્યારે જમીનની તૈયારી કરો ત્યારે દસથી બાર ટન છાણિયું ખાતર હેક્ટરે આપવું. ત્યારબાદ પાયાના ખાતર તરીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ દરેક પચાસ કિલો એક હેક્ટર પ્રમાણે ચાસમાં આપવું.
જ્યારે ભીંડામાં ફૂગ લાગે ત્યારે પૂરતી ખાતર તરીકે પચાસ કિલો નાઇટ્રોજન આપવું. રોગ નિયંત્રણની વાત કરીએ તો ભીંડાની ખેતીમાં રોગ નિયંત્રણ માટે સૌથી પહેલાં તો રોગમુક્ત બિયારણની પસંદગી કરવી અને વિવિધ રોગોના નિયંત્રણ મુજબ ભલામણ કરેલી દવાનો છંટકાવ કરતા રહેવું. વીણીની વાત કરીએ તો વાવણી બાદ પિસ્તાલીસથી સાઠ દિવસમાં ભીંડા ઉતારવાની શરૂઆત થઈ જાય છે. પ્રથમ વીણી પછી બેથી ત્રણ દિવસના અંતરે લીલી કુમળી શીંગો નિયમિત રીતે ઉતારતા રહેવું. મોડી વીણી કરવાથી શીંગોમાં રેસાનું પ્રમાણ વધી જાય છે અને તેના બજાર ભાવ ઓછા મળે છે. જ્યારે કીટનાશક દવાનો ઉપયોગ કરેલ હોય તો ત્રણ ચાર દિવસ પછી ઉતારો લેવો. આ ખેતીમાં ઉત્પાદન અને તેના વેચાણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અહીં બતાવેલી ઉપરની માહિતી પ્રમાણે જમીનની તૈયારી, જરૂરી છાણિયું ખાતર, રાસાયણિક ખાતર અને નીંદણ નિયંત્રણ સાથે જરૂરિયાત પ્રમાણે પિયત આપવાથી ભીંડાનું ઉત્પાદન સામાન્ય કરતાં દોઢ ગણું વધારે લઈ શકાય છે. ઉતારેલ શીંગોને એક વખત ગ્રેડિંગ કરીને ખરાબ શીંગોને દૂર કરી બજારમાં વ્યવસ્થિત બેગમાં ભરીને વેચાણ માટે લઈ જવી જોઈએ, જેથી સામાન્ય કરતાં વધુ ભાવ મળી શકે. તો મિત્રો, આ પ્રમાણે ચોમાસું ભીંડાની ખેતીમાં થોડું ધ્યાન રાખીને ખેતી કરવામાં આવે તો સારી એવી કમાણી થઈ શકે છે.
મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રોને શેર કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય કિસાન.